દશામાના દસ દિવસના પૂર્વ બાદ શહેરના નવલખી કૃત્રિમ તળાવમાં માતાજીની પ્રતિમાના વિસર્જન અંગે પરવાનગી આપવાની સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવી માંગ. સંસ્કારી નગરી ગણાતી વડોદરા નગરી ધાર્મિક નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા ઘણા રાજ્યોના લોકો વસે છે અને દૂધમાં સાકર ભળી જાય તેમ લોકો એકબીજા સાથે પોતાના ધાર્મિક તહેવારો, ઉત્સવો, પર્વની ઉજવણી હળીમળીને કરતા હોય છે. હવે આગામી તારીખ ચારથી ચોથી ઓગસ્ટથી અમાસને દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. દસ દિવસ સુધી ચાલનારા આ પર્વને લઈને એક તરફ માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દશામાના પધરામણી સાથે દસ દિવસથી સ્થાપના માટે પંડાલો પણ બનાવી શણગારવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં દશામાની પ્રતિમાનું શહેરના નવલખી કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવા માટે તંત્ર દ્વારા પરવાનગી આપવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ ગણેશ ઉત્સવ પણ આવી રહ્યો હોય, શહેરના નવલખી કૃત્રિમ તળાવ સહિત અન્ય કૃત્રિમ તળાવોની સફાઈ કરી પાણી ભરવામાં આવે તથા કૃત્રિમ તળાવોના ફરતે લાઇટોની તેમજ તળાવમાં તરાપા સહિતની વ્યવસ્થા કરવા માટેની માંગ કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં આવેલ જે નવલખી ગ્રાઉન્ડની અંદર કૃત્રિમ તળાવ જે લાખોના ખર્ચે બનાવવામાં આવ્યું છે, હર વર્ષે અહીંયા ગાડી ગણપતિનું વિસર્જન થતું હોય છે, પરંતુ આ વર્ષે જે કહેવાય છે કે દશામાની પ્રતિમા પણ આ જ કૃત્રિમ તળાવની અંદર વિસર્જન માટેની પરમિશન આપવામાં આવે, કારણ કે વડોદરા શહેરની અંદર જે કૃત્રિમ તળાવો છે, ઘણી વખતે કૃત્રિમ તળાવો પણ જે કહેવાય છે કે મૂર્તિઓ ઉપર જોવા મળતી હોય છે અને ઘણા લોકો જે કહેવાય છે કે મૂર્તિઓને બહાર મૂકીને જતા હોય છે, ત્યારે ખાસ કરીને હિન્દુની લાગણી દુભાતી હોય આ રીતનું કામ થતું હોય તો ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી દ્વારા આદેશ કરવામાં આવે, જાહેરનામું બહાર પાડવામાં આવે, જેથી કરીને કૃત્રિમ તળાવની અંદર દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે. સાથે સાથે જે કહેવાય છે કે કૃત્રિમ તળાવની અંદર હાલમાં પણ તમે જો કે પુષ્કળ પ્રમાણમાં ગંદકીના ઢગલે ઢગલા છે અને આ કૃત્રિમ તળાવ જો વહેલામાં વહેલી તકે એની કામગીરી કરવામાં આવે તો ચોક્કસથી જે વરસાદના પાણી છે, વરસાદના પાણીથી જ કૃત્રિમ તળાવ ભરાઈ શકે છે. પરંતુ ખાસ કરીને વડોદરા શહેરના નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા જે કહેવાય છે કે કૃત્રિમ તળાવ ભરવાની પાછળ જ્યારે વાપરવામાં આવતા હોય તો વહેલામાં વહેલી તકે આની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે, જેથી કરીને વરસાદના પાણી આનીમાં ભરાઈ શકે. સાથે સાથે આવનારા દિવસોમાં ગણપતિની પણ સ્થાપના થવાની છે અને ગણપતિનું વિસર્જન અહીંયા આગળ થતું હોય છે, તો વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિઓ દ્વારા આ કૃત્રિમ તળાવની જે પણ સ્ટ્રીટ લાઇટ છે, સાથે સાથે જે ઝાડી ઝાકડા ઉગી નીકળ્યા છે તેને દૂર કરવા જોઈએ, જે સ્વચ્છતા કરવાની છે એ પણ કરવી જોઈએ, તેવી અમારી ખાસ માંગણી છે.